આ જીવડો મારો રોમસા રોમસા કીધે ના થાકે આ આખાની વાતમાં રામાધણી સદા સહાય તે. આમ તો જો રામાપીરની દયા ખાલી. આ મારી રેગડી તો જો આ લીલી સમજે. આમ તો જો આ આપી તો હે ને રેગડી તો આમ ટચી આવી જવાની હે મારે. ના કે પેલફી તો મારા બહુ તો પચાસ પંદર હજારની રેગડી થઈ હતી, એમાં તો કશું લેવાનું નહીં. નકરુમાં તો મેં કઈ કઈને તૂટી ગયો. આ આપી તો જો રેગડી ખાલી મારી પચાસ સાઠ હજાર પોકી જાહે. આપી તો પચાસ સીઝને આવક લઈને પછી મસ્ત બાઈક છોડાવવું છે એક. પછી મારાથી જાવ આવવું હોય તો તકલીફ તો ના રે. હા રેગડી ખાલી જો હા હે લીલી સમ. મને લાગે હવે દવા બવા છાંટવી પડશે. બરાબર હડો ના આજે સારું ને કે પછી આ પછી આવક હરખી નહીં આવે. પોર તો બધાના જીયા મફત આલલ કર્યા અને એમાં પર હું બરબાદ થઈ ગયો. હવે તો આ રેગડા જો કોઈ ના આલું. ગમે એવો આવી જાય ને મારો ભાઈબંધ આવે કે મારા કાકા આવે તો કોઈ ના આલું. જો તું આ રેગડા જો ખાલી મારી મારી નજર ના લાગી જાય હો. આ તો મોજે દરિયા હે આ વખતે થોડો.
આ ખેતર ધાંભલા ચોડવા ધાંભલા તો ચોડી ગયા, પણ ડોશી ચાની રેંગડા રેંગડા કરે છે. તો લાઈને બગુચીએ બોરે રેંગડા હોય છે, તે રેંગડા તો લઈ આવું થોડા. આમે બહુ જાય રેંગડા તો શાક થાય એટલે ના હોય ને તો કઢીએ છેવટે થાય. લાય બોરે જવા દેવાનો મને હવે. તો બગુજી તો દેખાતા નહીં છે બે, એ રેંગડી જોડે જ બેઠો છે કે આટલા જીવનું હોય. હા જો એ જ ખાટલો ઢારીને બેઠો ખરો. લઈ અહીંયા જવા દે. પાંચો લાંબો થઈને હું તો. એ બગુજી,
લે રઘુજી આવો આવો બેહો.
તમે હારા લાંબા થઈને હું તો પણ આમ
અરે જો ને આ બેઠો હું એટલે આપણે રેગડીની ખબર રાખી. બહુ ભોંડા આવે ને ભોંડ આવે ને એટલે ભોંડે ના આવે ને તાજે લુખાય ના આવે.
રેંગડી તમે પોંડા તો આમે ના આવે, તમે બધા બેઠા છો મોઠે.
પણ એ બાત તો નહીં ભાઈ, આવ્યું બધા વાયર બાંધેલા ઝટકા મશીનના.
એવું હોય તો આ વર્ષે તો આમ તો સારું દેખાય નહીં.
હવે વાન તો લીધી સામે પૂડો આમ તો જો ખાલી
એટલે કોઈ આમ તો પેલો રેંગડા તો જબર દેખાય,
હારી હે વાન હારી.
પોર જેવી જ લાગે નહીં.
પોરે પોરે અસર હતી પણ પૂડો પોર બધા મફતિયા લઈ ગયા ને એમાં હું બરબાદ થઈ ગયો.
એટલે એમાં છે ને મફતે હોય શાક થાય એટલે લઈ જાય, ચાર પાંચ લઈ જાય, ચીલા લઈ જાય.
તો બધા થોડા થોડા ચાર પાંચ ચાર પાંચ લઈ જાય તો પછી તો કશું ના વધે. તો મેં તો સરવાળામાં આવે તો હું ગારો ખાધ મેં નીકળ્યો.
એટલે બધે થોડાક આપણા ઘરે ના આવે, બીજે જ્યાં આવે કે આખા ગામના ના આવે ને ગામના આવે તો કોક વાર આવે કે થોડાક રોજ રોજ આવતા હોય.
તો બધા લઈ ગયા એટલે તો હું પછી ખર્ચામાં આવી ગયો.
એટલે એવું કઈ ના આપવાનું હોય, શાકની વસ્તુ ખાવાની વસ્તુ લઈ જાય થોડીક, કે થોડા રોજ રોજ આવે અને કાયમ આવે હોય.
આમ રેંગડા તો સારા દેખાય ને બગુજી?
વાહ, લીલા સામે હજુ તો.
આમ જો પેલો જબર રેંગડા દેખાય.
એ રગલા, ઈ બાત ચા હેડ્યો આમ આમ સાનો માનો આબા જાય ને.
અલ્યા રેંગડા વળી ત્રણ ચાર લેતો જો વળી ડોસીને રેંગડાનું શાક સાંભળ્યું હતી.
જો રગા ખાવો તો ઘરે આવીને ખાઈ જા, પણ રેગડા બેગડા વાત નહીં કરવાની.
અલ્યા પણ તારા શું વાંધો વળી, આટલા રેંગડા થયા કે એટલા મેં કે તારું ખૂટી જાય, ઓછું નહીં થઈ જાય.
ના, રેગડા બેગડા નહીં માગવાના ભાઈ, ખાવો તો ઘરે આવીને ખાઈ જવાનું.
લે આ માણસ આ માણસ આ રેંગડા માલ થોડા કોકને ખાવા હાલ.
ના ના, રેગડા નહીં આપે, સાનો માનો આમ ઊભા રસ્તે ને કરે.
ને આ તો શીખરે શું માણસ એ તો જોડે એક જ પાસે હુંહરું ફોટું પાડી દેવાને. એ બગલા તું તો હાવ ના શરમો નીકળ્યો લે.
એટલે નેકે નેકે તું એવો ને તારી ડોશી મફત જ ખાવું હોય નકરું.
હજુ જે આ તો હાવ ના શરમો લે. હવે આને શું મારે કેવું, એ તો એવી ચડે ને આના ઉપર એક જ પાસે તો હોહરું ફોડું અને પાડતું બોલો. હવે ડોશી તારને રેંગડા રેંગડા કરવું કરતી હતી. હવે બે ત્રણ આલ્યા હોત ને તો કઢીએ કરો શાક ના થોત તો કઢીએ થોત વળી. હવે જાવ દો ઘરે ડોશીને કહીશ હવે ગમે બનાવી દે કઈ. હવે કઢીને બાજરીનો રોટલો બનાવી દે, બે ખાઈ લેવું વળી. ના હાલત તાર શું કરે કે એના હંગત બાજુ ને ડોશીને ખબર નહીં પડતી, અહીંયા વેચાતા લઈ આવે. આ જોજે આ બગલો કે સંભળાઈ જોઈ. આ બગલો તો હાવ ના શરમો નીકળ્યો. રેંગડા હાથે મને ધક્કો દઈને પાછો કર્યો, અહીંયા ચાલી ખેંચીને બહાર કાઢ્યો. લો વળી.
ઓ રઘુજી, શું બોલતા બોલતા જાઓ મનમાં?
લે રો ને બાઈડ મોસણ.
ચિયો મારો ભાઈબંધ જીગરી
અલ્યા એ બગલો ના શરમો.
શું કર્યું એને? મારે બારે શું તમને?
એટલે મારે શું ને રેંગડા લેવા જાય મને હાથ ચાલીને પાછો કાઢ્યો એને.
અલા ના હોય ના બુડો.
એટલે શું ના હોય, આ મને હાથ ચાલીને પાછો મને રહ્યો ચડી પાછો વાળો મોડો મોડો કાઢી નાખું.
અલ્યા એ જોજો મારો ભાઈબંધ, હા બૈરા છોકરા રધડી પર છે એના.
એટલે એને તો રજો હમણાં એને મોરું ફોટો પાડો તો મારા મારો છોકરો રજડી જાય.
અલ્યા પણ ઈ ના ના પાડે પોર, તમને ખબર હે ને રેકડી વાઈ આખા ગામે રેકડા ખાધા.
એટલે હું જોતો તો રેંગડા જ લેવા જો તે ઘડીક બેઠો કુછ પૂછ્યું કુછ કેવું હોય આમ રેંગડા મેં, તો મને તો કે સારું હોય. તો હું કહું ના તો નહીં પડે. હું ઊભો થઈને આમ જો કુલા બે ત્રણ રેંગડા લેતા જો ડોસીને ચારનું રેંગડા શાક સાંભળ્યું હોય તો કુ લઈ લઉં વળી રેંગડા શાક ખાયો એટલે તે શું ના હોય તે મને કહે આમ હાથ ચાલી મને આમ પાછો કાઢ્યો.
ના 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 બને નહીં યાર. ના શું વાત કરો?
એટલે હોય વળી તે
લા તમારી ઉંમર હમુય ના જોયું?
અલ્યા મને કે આમે એ રઘુજી પા રઘુજી નહીં મને કહે રઘલા.
હે હમણાં જવું એને વારો કાઢ નાખું.
એટલે તમે જોર બા બોરાઈને મેં કીધું કે તો હાવ ના શરમો તો કે મને કે એને નહીં કે ઉપર કે.
એટલે આ ના કે ના બુડો, એ મારો ભાઈબંધ એવું કે.
અલ્યા ના શું કે તમે એવું હોય ને તો ખાલી રેંગડા માગજો તમે.
હા તો હું જઉં એને એના ભેગો થવા જ જઉં, કેટલા દાડે મળ્યો નહીં તો લા ભેગો થતો હોય ને.
તમારે જે રેંગડા માગવાના હોય તમારે તાકાત હોય તો રેંગડા લઈ આવો જઈને.
અલા મને ના ના પાડે એ
હા તે હાલે તો પછી મને ભેગા થાજો.
લા મારા ઓલી લઈને આવું, તમારું ઓલી લઈને આવું, ઘર ઓલી હમણાં લઈને આવું, જુઓ ખાલી.
હા તે લેતા હો વળી જોઈએ આપણે. મને તો પાછો હાથ ચાલીને કાઢો, તમને તો બેહવાય નહીં દેજો મારા ને તમે બે માગશો ને તો બેહવાય નહીં દે તમારે.
એવું કહેતો હતો
એટલે મને કાઢ્યો વળી તો તમને શું હાલવાનો કહો?
હા હા હું લઈને આવું છું રેગડા.
તે જાઓ તાકાત હોય તો લઈ આવો તમે.
રાહ જો તો પા શાક બાક ના બને તો હું રેગડા લઈને આવું.
હા તો લઈ આવો, જો તાકાત હોય તો.
એટલે આ બગલો એવો તો હે નહીં હો, આ ગમે રજુજીએ સટકાયા લાગે. બાકી બગલો ના ના પાડે હો, દિલદાર માણા યાર. રેગડા તો પોરી ના રેગડી વાઈતી ને આખા ગામે રેગડા ખાધા. અને રઘુજી કે મને ના પાડે, હારું નવી લાગે મને કે બને નહીં. આજ ભેગો તો જાતા હું હું લઈ જુ રેગડા ને રઘુજી લઈ લેતા જો. રઘુજી ને થાય કે ના બાકી ચેણા જનો ભાઈબંધ એટલે મોટો પડા બાકી. લે છે બગુજી તો હુઈ રહ્યા લાગે હે. લા શું કે ભાઈબંધ, કેવું છે કે?
એટલે તો મારો ભાઈબંધ જેણ્યો આય ભાઈબંધ આય તું કે તું કે ભાઈબંધ મજા?
હા હા કેવું હે કે? બે બે
આ તો મારો જીગરી, મારો લંગોટિયો યાર, મારો ભાઈબંધ, તારા મારે જાન જીગર ને બધું હાજર હે.
અલ્યા બધુંય
તું કે બીજું શાંતિ?
આ તમારો ઠપકો આવ્યો બુડો. હું આ રસ્તા મેડે હેડે આવતો હતો ને તમારો ઠપકો આવ્યો.
ચેવો ઠપકો વાળી મારો
પેલા રાઘુજી ભેગા થયા.
ઓલે યાર, આઈ રેગડા માગતો તો બુડો.
લા તમે પણ ચાર પાંચ રેગડા નહીં હાલી તો એમ કહું.
એટલે એવું નહીં, જ્યાં એમ જ કેવું હોય બધા પોર હું બધાને ચાર પાંચ ચાર પાંચ કરી કરીને હું ખાદમાં કરી જતો.
અલા ચાર પાંચ રેગડા શું મેઠે પેલા.
એટલે પણ બધા ચાર પાંચ ચાર પાંચ હું તો આવ આવ વાત વચ્ચે ખાધાય.
લા પેલા રાઘુજી તમારા પેસા કેવડી નાખશે હોય.
એટલે એ તો રહી ગયો ને કા ધોકો છે એના હું વહાં પાકી નાખવાનો હતો.
લા રેગડી તો જબર થઈ. લો હેડો આટો મારતા રેગડી.
રેગડી તો લીલી સામે ખાઈ જુઓ ખરા યાર.
હેડો હેડો.
એટલે આમ તો ખાલી રેગડી જોતું ખાલી મારી લીલી સમ જેવી છે ને.
લે એ લે રેગડી તો જબર થઈ આમ જો.
એટલે રેગડા તો હે જ ને બધા આમ છે, હા તો લેવા ચીવી હે લીલી સમ જેવી.
લો રેગડા હે તો થોડા આલોક મને રેગડા હવે લઈ દઉં શાક કરવા.
એટલે હવે આનો મારો ભાઈબંધ છે, મારા ના ચેવી ના પાડી હે ને, ગીત ગાઈને મને જો માની જાય તો. અરે ના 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 હું રેગડા નહીં આલું, ઓ રૂપ કેલા જણા રેગડા તો નહીં આલું.
ઓ રૂપ ઘેલા બગલા રેગડા તો હાલવા પડશે.
ના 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 હું રેગડા નહીં આલું.
લે બગલો ગાંડો થઈ ગયો શું ગીત ગાવા માંડ્યો આટલી ઉંમરે? રેગડામાં રેગડા મગજ જતું રહ્યું લાગે. લાવ તાર તોડી લો હો થોડા.
એટલે એ જણા ના ના રેવા દે ફોડા.
લા તું ભાઈબંધી ભૂલી ગયો આપડી?
એટલે ભાઈબંધી ભાઈબંધી મેં બધા,
ના ખબર હે નિહારમાં તું ટિફિન ના લાવતો તો હું રોટલી ખવડાવતો હતો.
અરે તારી વાત સાચી છે, પણ કોક દી મારા ઘરે આવીને તમને શાકભાજી ખાઈ જાય છે તમને તારી એવું લાગે તો.
તાર ડોલ લે આ એ બુડા તું આટલા વાળાની ભાઈબંધી ભૂલી ગયો. આ રેગડા આ રેગડા શું ભાવે છે કે? આ રેગડા ઓલી તું ભાઈબંધી ભૂલી ગયો આપડી?
રેગડા લે આપણે રેગડા તો આપી નહીં સેટ થાય હોય બુડા. હું પોર તો બરબાદ થઈ ગયો બુડા, આમે આમે હાલી હાલી.
લા રાઘોજી સાચું તો ક્યાં હતા હો મને.
ખાવું હોય તો ખાઈ જવાનું, પણ રેગડા નહીં માગવાના.
લા પણ આ ચાર પાંચ રેગડા શું થઈ જવાનું તારો?
એટલે ના ના તુલસી રહ્યા દે, રેગડા અડીશ નહીં, ચરમી જાહે.
લા તું ભાઈબંધી ભૂલી ગયો બુડા?
આ રેગડા શું હે? એ તમ તો તને બજારમાં પાંચ કિલો રેગડા લઈ આલું.
તો પછી તું જ બજારમાં લઈ લે ને તાણ.
એટલે આ તો એમ થયું કે ભાઈબંધ હે તો લાય કો રેગડા લઈ જઉં થોડી.
રેગડા બેગડા વાત નહીં કરવાની.
લે જબરી કરી. અને આ શરમા તો આજ મારી શરમ ના રાખી હે, ભાઈબંધની શરમ નહીં રાખી. આને હવે શું કરશું કો? પેલા રઘુજી હાચું તો કહેતા હતા કોસ હે ને હારું ફાડું પાડી દેવાનું હતું કોસ ચોડી. આ તો હું કઈ લાયો નહીં, આના વધેરી નાખો હાલત. હવે તને જાવ દો.
રેગડા તો હું કોઈ નહીં આવ્યું જો. આ રેગડા આલો મેં આલો પોર હું હે ને રેગડા જેવો થઈ ગયો તો. રેગડા તો કોઈ ના આલું જો. એ હાથ પડી છે, લાઈન તું એના માટો જ માર દઉં. ફોન બચ તો નહીં આવી ગયા ને. આ ઝેણિયો હે ને, ઝેણિયો મારો લંગોટિયો યાર હતો, અને મેં એને ખોટી નકામી નાખવાડી. હવે એને રીસ ચડી જાય. અને આમ તો હારી સાચું જ ગયો હતો હું હે ને ટિફિન ના લે ને તો બચારો એને મારા એને હે ને મને હીરો એના ભેગું ખવડાવતો હતો. હવે એક કામ કરે છે ને, ઘરે સાંજે જાઉં ને એટલે એના મેં પેલું થેલીને થોડાક લેતા જઈશ રેગડા, એટલે બચારો રાજી રાજી થઈ જાય. કામ તો બહુ દુઃખ થયું છે બચારા. અને જ્યાં ત્યાં મને કામ આવતો હતો મારો ધણીયો ભાઈબંધ આવો લંગોટિયો યાર હે, અને યાર મેં એને ના પાડી. હવે રે તું હાજે તું લઈ જ જવું છે હે ને, હું થેલી ભરીને લઈને આવી આવું.
એટલે આ શેતર તો આંટો મારવા થાકી ગયો. હવે શેતર તુર્યો તો આંટો મારી લીધો. હવે આ કેનાલે જવું, એને કોઈનું બાઇક આવે તો બસી જવું, બાઇક થાકી ગયો હાથ તો. એટલે આ બગુજીની રેંકડીની વાડી તો સારી છે. આમી રેંકડા લેવા પડશે. અમે સંભળે તો મને બહુ ભાવે, એટલે થોડાક વેણી લઉં. રેંકડા તો સારા આયા. ઓર કરતા તો ઓણ રેંકડી સારી બગુજીની, પણ વર સારું બગુજીનું.
લે આ ચિયો એણે મારા મેં રેગડી.
એટલે તારી કોણ હે?
લે આ તો કેસો ટોપી હે.
ના બગુજી, જુઓ તો ખરા, આટલી ઉંમરે તમને બે તો શરમ નહીં આવતી આડા મોટા માણસને.
પણ તું આટલી ઉંમરે આ રેગડા વેણા તને શરમ નહીં આવતી?
ના બગુજી, બે વધારે નહીં લેવા, બે ત્રણ લીધા હે.
પણ બે બે માં તું રેગડા લે, ખબર નહીં પડતી તને?
એટલે રેંકડા બહુ પાતા વરે લઈ લીધા હે. લેવા તો બે લીધા હે, વધારે નહીં લીધા.
બે દવારી લઈ રેગડા લઈ પાછા નેકર નેકર રસ્તો પડે હેડ
એટલે બગુજી તો જબર કરી.
નેકર કે એકી ટોકરા ટોપી બોપી કઈ જા હોય.
આ બગુજી તો કેડું ફદડ કરી નાખી મારી. હવે બગુજી તો રેંકડા તો હાલે એમ નહીં. હવે કેનલનો મારે પકડી દે, કોઈ બાયક વાળો આવે તો જતો રહું.
આ બગલા તો રેગડા હાલ્યા નહીં. મારે રઘુજીને શું જવાબ આલવો? મારું બગલા તો જબરી કરી આપ તમારે.
ઓ ચણાજી,
લે હા રઘુજી, હજુ હા બેઠા શું તમે?
તમે આમ નેચું ઘાલીને હેડે જો, હું ચાંદનો બેઠો હોય
લા એક વિચારમાં પડી ગયો તો એટલે યાર.
તો લાવો રેંગડા લેવા જ બેઠો હું તો. કોઈ આ રેંગડા લઈને આવશે હાલ.
લે રેંગડા તો બગલા ના શરમાય ના લે લો.
તમારો ભાઈબંધ ના હાલે?
લા ભાઈબંધ શું બુડો, પોર મેં મરચા વાયા હતા ને એની ડોસી આતરા ચોથા દાડા લઈ જાય, ચેવા તીખા મરચા તોય રોજ લઈ જાય કે અમાર બગલાને તો બહુ ભાવે, બગલાને તો બહુ ભાવે.
હા, આમ તો બહુ ભાઈબંધ ભાઈબંધ કરતો હતો અને આમ એક રેંગડા ના હાલે.
લે આ ના શરમો હે, હવે મારે શું કેવું ને રેકડાની કિંમત શું? આ ભાઈબંધી ભૂલી ગયો બુડો.
હવે ચાલીસ રૂપિયા રેંગડા કિલો, તો તમે તો અહીં ઉઘરાણું લઈને જતા કે ના શું હાલે વરી.
લા વાત સાચી, મેં કીધું કે હવે લાવો ચાર પાંચ તો તોય કે ના ના ખાવું હોય તો ખાઈ જો ઘરે આવીને, પણ કે રેકડા નહીં મળે લો.
તમે જ કે હું મારા હાથ પૂરે લાવું ને તમારા હાથ પૂરે લાવું કે
લા તમને નહીં ખબર અમારે બેની ભાઈબંધી ચેવી છે. ના પાડી મોઢે બુડો ના શરમાય.
ભાઈબંધી તો હે, પણ ના હાલે એનું શું કરવાનું હોય?
સારું આ બગલાને હે ને પ્યાસા વેરાઈ નાખવો પડશે હો કોકની જોડે. હવે શું કરશું કહો, ના પાડી બુડો મોઢે ના શરમો હોય ઓલો.
એટલે હું તો અહીં ચાંદનો કલાક બે કલાક બેઠો છું, હાલ આવશે.
હું તો કોઈ ઘરે જતા રહ્યા છે. હવે મારા કોઈ રઘુજીને શું જવાબ આલવો બુડો?
એટલે ઓલું ડોશીએ શાખે નહીં કર્યો, હાથ પડી હવે.
હવે હેડો તમને દુકાન હે રેંગડા લઈ આલો તો શું કરું? ના શરમાય તો ના હાલે.
હવે દુકાન તો હું ના લઉં વરી.
અલા પણ હવે મારા બોલેલું બીજું બોલાય.
એટલે આ બે ચામડા હે.
એટલે શું કરો છો બે જણા બેઠા, શું વાતો કરો તમે?
હા સદાજી કઈ નહીં, આ પેલો બગલો ના શરમો નહીં બુડો.
શું કર્યું તમારા અંગા બુડો?
હા મારો ભાઈબંધ જો મને રેંગડા ના હાલ્યા બોલો.
ના પેલા એટલે આપણે હું બે દાડા પેલા આવ્યો હતો ને તો કુલા થોડાક બકરી રેંગા આપો મને, કે રેંગા ના મળે કે.
હમ
એટલે આપણે હાવ ના શરમો બુડો રે.
એટલે સુદાજી પેલા હું જ્યો તે મને ના હાલ્યા ને ત્યાં જેણાજી તો ઉપરાણું લઈને આવ્યા કે ના હું હાલે, અને પાછા એમના હાથ દૂર અને કે તમે મારા હાથ દૂર કે લેતો તે જે આજે પૂછી જો એ એમનો ભાઈબંધ હતો ના પાડી.
લા મારા ભાઈબંધી જે મુકો ના નહીં પાડે એટલે કોઈ જાન જાવ દે ને રઘુજી ઉલી લેતા આવું.
એટલે આપણે હાવ ગમે આવો બુડો તમારો રેંગા ના આપણે સાફ કરવા
લા રઘુજી હું તો રઘુજીને એમ કીધું કે હું રેંગડા લેતો આવું.
અને સદાજી મને તો આમ ધક્કુ દઈને આમ બહાર કાઢેલો તો
એમ કીધું એમ. એટલે આપણે તો હાવ ના શરમો બુડો રે.
લા પણ આ ના શરમો ના હોય.
એટલે આ ના શરમો એટલે
કેવો ને હાવ ના શરમો બુડો.
હાવ ના શરમો હાવ જીલો. અને આને જવું પડે વાંઢાને.
એટલે આને કરો શેતર લઈ જાઓ, આટો મારા તો બધા હતા એ કહું.
તા એનો વાલ્યો ડોહો ચા ગયો છોકરાનો
એ ડોહો બેઠો કોઈ છોકરો બેઠો કોઈ શેતર જઈએ
અલ્યા એવું નહીં હોય જણાજી,
તો
હા
કોઈનો વાલ્યો બાપ પેંચવો કરો દેખાતો નહીં હોય એટલે રાતે આને મિલ્યો હોય.
હોવા રાતે દેખાતો ને સદાજી બીએ જાતો કે આંસુ સદી જાગાય.
હોય આ અંધારું થઈ જાય વળતા જતા તો ખાલી આંસુ જગાય આને એના બાપની તો.
એ હાચું, એટલે જ નહીં લીધો ને વાલ્યો દેખાતો ને એટલે.
હું અહીં પા ના પડે આપણે કે મારે રાતે નહીં આવું, મારા છોકરાને કે લઈ જા
તમારે જ તો તમે જો ને તાર રેંગડા લઈ આવો ને માલ તો વળી.
અલ્યા જાઓ તો ખાઈ બબડા કાર પર મુજ્યો તો મને કે રેગડા ના મળે, ખાવ તો ખાઈ જાય તું મારા ઘરે.
એટલે મને એવું કીધું લો ભાઈ બધો તો
હવે હા એમ નહીં સદાજી,
પછી શું કરવાનું કહો હવે? હાલ તો બીજી નજર આને પછી થાય કે લે આ તો કે હજુ પરમ આવ્યું તું અને આ પાછું લેવા રેગડા આવી ગયું.
એમ નહીં સદાજી, આપણે તોય બેહતા નહીં ના ભેગા. આ તો રોજ એમને ભેગા બે, હવે આમને નહીં હાલે.
હમ તો આપણે શું હાલે?
લા
હાવ ના શરમો હોય.
ના હાવ આમ.
ડોહી ના શરમો એટલે વાત જ જવા દો, મારા ઘરે ખાઈ જાતો ચેટલી દન બોલો.
અલા પૂરો તમારી તો આ તો આપણે મરચા લેવા આવતી ડોસી,
હા એ ડોસી રોજ મરચા લઈ જાય રોજ, કે અમાર બગલા ડોહાને બહુ ભાવેલો. હવે શું મારે રેગડા ના લે, રેગડાની કિંમત શું બુડો?
કશું નહીં પડે, રેગડા લોટ મળે.
એમ કરો ના વાઢાને મેકલો ને રેગડા લેવા.
અને મેકલો પડશે એક દાડો મેલી.
હે મેકલો મેકલો વાઢાને હાલ તો જોઈએ.
મેં કેનાજી આને નહીં મેકો, પણ એ ઓલા દલાને મિલી આમે અઈડ મગજ છે.
હમ બોલો ને એમ કરીએ કંઈક આઈડિયા તો કરવી પડશે. આ તો મારે આવરૂનો સવાલ હવે બધો.
રેંગડા તો એને રેંગડી મેદાન કરાવી નાખી.
હા હા કંઈક તો આઈડિયા કરવી પડશે. હેડો તાણ
દલાને દલાને એક કામ કરે, દલાને કે ફૂલે ને પછી એમને એમ તો જાય નહીં રહ્યું.
દલિયાની પટ્ટી પાડલો રો ને, તમે શું લેવા ચિંતા કરો?
એમ નહીં,
લો તાણ જો
હા તમે છતાં આટો મારતા હતા.
હા તો તમે જાઓ,
હું કહું દલાની હે ને હરવે હરવે એવું માખણ લગાય એવું માખણ લગાય અને હે ને બગાના પૈસા ભીરાઈ નાખીએ.
પણ એને એમ કે કામ કરીએ,
બોલો ને
એને એમ કહીએ તો કે દલા,
દલિયો આ ચૈક જ હશે તુવેર વાળા છે તરત ખબર રાખતો હશે અહીંયા.
પણ એમ કહીએ તો એને કે લ્યા કે તને ડોસી લઈ આલીએ કે,
હમ એટલે તો માની જાય હો.
પણ ખેતરમાં કંઈક મેકવાનું તો કંઈક બાનું કરવું પડશે ને.
શું કરશું કો, કંઈક તો આઈડિયા લાવી હાલો ને.
કે કહીએ કહીએ બગુચી કે
એટલે આ દલિયાની વાત કરે, દલિયો આવે રેલો. હે આવે જો
એ દલા
ના બોલો રઘુજી.
કામ હડે મળે ઉપડ્યો.
ડોસી લેવા હેડે શું?
હા છે ક્યાં ડોશી શું ડોશી આવે? હા કઈ કરાવતા નહીં ડોશીનું.
એટલે આ રઘુજી કંઈક કરો નાનો ગુડો
તમે બે આચી બાજુ
અલ્યા ઓલા બગુજીને અહીંયા ભડો રેંગડા ચેવા આયા હે, જબ્બર રેંગડા આયા હે.
કેવા આયા હે? એવું હે?
તો તમે
આવડા નાવડા રેગડા કિલો કિલો.
જવું પડશે મારા બગુજી જોડે લેવા.
એક રેંગડા, તમારે તો એક રેંગડું તમારે તો બે દડા હેઠે.
મારા બે દાડા હાલે,
તમારે કોણ હે?
એ વાત સાચી.
હું એકલો જ ખાનારો, બીજું કોઈ નહીં
હે
હા રેગડાનું શાક કેવું થાય પુડો તાણ
મારે તો. હા જબ્બર થાય શાક તો. તો તમે શું ગયા હતા કે નહીં?
એટલે અમે તો નતા જી આ બેઠા હતા તાર તને ભાઈ, એટલે કહું આ હગાની વાળી વાત આવી તારા
હા એ હગું તો કરાવો બુડો.
કરાવો કરાવો બુડો, આપણે જવાબદારી લઈએ યાર દલાજીની.
હા કે તમે વાઢો ખરી
તાર જ્યાંજી વચ્ચે ને તો આપણે કરાવી દઈએ.
હા હું જવાબદારી લઉં છું કેવું દલાજી?
ત્યાંજી કરો કઈ,
હા હો તમ તાર કરો વાત કરો.
તે વાત તો કરીએ પણ રેંગડા હવે અમે જઈએ લેવા કે તો તું લેતા આવજે ને રેંગડા.
હું જાઉં તને તાર લઈ આવો ને આગળ તો બગુજી જોડે.
દલા રેગડા લઈએ, હું રઘુજીને પટ્ટી પાડ નાખો.
હા હા એ હગાનું કરાવો તમે પેલા.
હા કરાય નાખું.
હા ત્યાં ગયા તો હું તને તાર લઈ આવું ઠેલી ભરીને.
હા જા જા લેતા તા
તો ચેલા
તો હું જાઉં તાર
હો.
લાવીશ તું રેંગડા? પણ ચેલા લાવીશ?
કેટલા જુઓ તમે બોલો ને ખાલી.
એટલે ચેલા લાવવા હે?
એટલે આ મંગાવ તમારે ખાય એટલે મારે દવા નહીં ખાવાય ના રેગડા.
એટલે નહીં ના ખાવા તો કઈ નહીં, પણ નહીં આલી ને કરી નાખીએ ભલે ને અમે અઈડ મગજ છે એને.
હમ હા તા મંગાઈ લે.
લેતા આવજે હો, થોડા ઘણા લેતા આવજે, હું મારે ખાવા થાય.
પણ કેટલા લાભા ઠેલી પડતા તમતા ક્યાં હોય તો.
કેટલા લાવવા?
આમ ન્યાચે ના હોય ને તો રેંગડું કાપી લેતા બધી, પણ રેંગડા લેતા આવજે.
હા હા તમતાર લેંગા લેતો બધું લેતો.
અને એ નહીં હાલત શું કરીશ તું?
સામ ના આપે બગલો.
જોજે ના હાલે તો લઈને આવજે હારું પાર, અને હગાની વાત
પણ એમ નહીં,
એટલે આમ જો આ મોસી મંડાઈ પડે, બગલો ના આપે તો.
છે ના કરીશ. હા તા લેતા આય. હો
આ દલો જો આ હમણાં લઈને આવે બધું.
અને પણ એની નહીં હાલશે શું કરીશ તું?
હારું હારું જા.
સામ ના આપે બગલો ઉડી હમણાં ઉડાડ દઉં જો ને તમે પોકો દો ને.
તો હગું નહીં કરાવું?
ના હગું તો
એટલે જણાજી
એટલે લેતા આવજે ને ભાઈ, મારી જવાબદારી હો.
કરાવવું પડશે ત્યાંથી, હગું તો કરાવવું જ પડશે.
હા હા તું રેગડા લાય ને તો પાકું, બસ મારી જવાબદારી.
તમતાર આગળ આવી ગયા એમ કહો, વાત થઈ ગઈ, વાત પૂરી.
બસ આઈ ગયા લો રેગડા.
આ દલે કીધું લે વાત પૂરી.
તો રેંગડા લેતા તમે આ બેસીએ કે આવીએ તાર હંગત?
ના ના તમારે બે હું જઉં, હું હાલ જ જો તમ તાર લઈને આવું
તો આ બે અહીંયા અમે, તું લઈને આય હો. આ હું
તો હું તાર વાત
એટલે.
વાત કરતો થઉં રખાજે.
કરી નાખું
હા તો તમે હગાની વાત કરો ચાણજી આપણે
હા પાકું લા, હું મારી જવાબદારી કરાવરાવું પડો.
ત્યાં સુધી હું જઉં છું બગલા જોડે.
હા જાઓ આ બે હો લા આપડે રઘુજી.
તો.
પેલા તો પટ્ટી પાડું, જો ના આવે ને પછી તો પોક પાડી દઈ નહીં પોક.
હા
તું ગમે એમ કરીને રેકડા લાય, તારી ડોસી પાકી પાકી પાકી.
એટલે હાલ જો તમે હું જઉં એટલે રેંગડા બેંગડા બધું તમે ખાલી ડોસીનું કરાવો.
હા તાણ જો. હા
તો તું જા
હારું હાલો તા હું જઉં.
જા અમે બેઠા હો.
હા તમે બેહો.
જણાજી. તો હવે આપણે ક્યાં ઘરે જવાની જરૂર છે?
બોલો ને તો એમ કરો, વાઠે વાઠે રહીને જોવું.
હા ખર હું એટલે ઘડીકીને જવા દો ના પવારમાં કહે છે હમણાં ચોર છે ને વરમનું છે, તો ઓલો બગલાનું શું આવે આના જોડે?
હમ મને લાગે અરે બગલાના પેસા કેવી નાખશે.
કડક તો મારવા દઈએ
હા આપડે બેહો બે હો.
નકર આઈડ મગજ છે, આ તે કઈ ઠપકાર છે શું કરવાનું?
આરા બગલા ડોસી પછી એકલી થઈ જાય.
પેલા અહીં આપણે વાંઠે બેહો, એ અંદર જાય ને પછી જઈએ અને અહીંયા શેટા ઉભા રહીને પાછા જોવું આપણે.
પછી જઈએ. હા તો એમ કરો. સારું સારું હેડો.
નકર આ છે ચોડ દે શું કરવાનું આપણે?
એ વાત સાચી. આનો મગજ કેવું ખબર?
એટલે
લા પેલદાર અમને વિષ્ણુજી ને કેવા તુવેરમાં તોડાય તો જોઈ ડો વિષ્ણુજી ને આ છેટ કરી નાખ્યા હતા.
અને અને પાછો વાંટો હોય
એ વાત સાચી. અને શું ડોશી નું કીધું ને લાલચ, એટલે એના લાલચ જાગી આના ચોડી દેવો હોય.
હીરો ગમે ગમે કરીને રેંગડા તો હીરો લાવશે જ, પણ અને ઓલો બગલો તો રેંગડા હાલશે નહીં.
બેહો બેહો આ બે બગલા બુડા મને ભાઈબંધ નહીં હાલે ને આ દલિયન વાંઢા ના હાલે
બસ એટલે આ ના આર્યો રેંગડા લીધા વગર તો આવવાનું નહીં રેંગડા.
નહીં. આ લે લાઈન તો આવશે. ડોશી નું કીધું હોય ને આપણે.
તો આપણે આ બેહો અને કડી કરીને તો આ જીએ ને કે ઓલા બગલા હમણાં તે બગલું હે આટલું હા હવે આવું હમણાં બગલાના ફોદા ફોદા કાઢી નાખશે.
બેહો બેહો. હાર પણ કરી કે ને કરીને માર ખાવા દો.
એટલે ઘડીક તો આપણે અહીં શેટા ઉભા રહે.
હળદર ભરાય એવું કરી નાખું.
હા એ ના શરમો રહ્યું અને આપણે એના જેવું ના થવાય પછી તો આપણે ઘડીક કરીને જઈએ.
હારું હારું.
ચાર્જનો કહી તો દીધું રેંગડાનું હગું કરે દે એટલે મારું કામ થઈ જાય. એટલે બગલો શું ના આપે રેંગડા. હા જો તો ટૂંકો હારો ના તો પોક પાડું આ. એટલે બગલો તો ભૂતો હે, સાનું માનું જઈને રેંગડા લઈ લેવા હે, બગલા ખબર નહીં પડે. જવા દે રેંગડા લેવા. રેંગડા તો હારા હો, રેંગડા તો મસ્ત હે.
ઓય
હવે રેગડા તો મેળો તું.
લે શાક કરવા લઈ જો હું.
હવે સા કરી રેગડા લાય છાની માની રેગડા વેણો આવી ગયો તે.
અને તું દલાલ માર્યો?
હોવે તો ભાઈ તો હું થઈ ગયું મારા રેગડા હે.
હે ક્યાં તારા રેગડા?
હા રેગડા મારી રેગડી હે, તું લઈ જાય હે.
એ રેગડા નવી ના હે તારા.
ના ભાઈ રેગડા નહીં લેવાના ને કરે એમ દલાલ મારો ના.
અને તે દલાલ માર્યો? હે તો આ દલાલ મારી મારી? હે તારી તાકાત છે દલાલ મારવાની?
લે દલા લે દલા
હું આ બગલા બગલા તો આમ ઉડાડી નાખી દઉં. એ તાકાત છે બગલાની?
લે દલે તો દે લે દલિયા લે દલિયા માઠા લે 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 માર નાખીશ તું મને.
ક્યાં ગયું ઓલું? તો તો ભૂંડું ફોડ નાખું તારું.
લા લા માર લે માર નાખીશ લે માર નાખીશ લા લે દલા માર નાખીશ
તું બગલા દલાલ મારી? હા હે દલાલ મારી તું? હા દલાલ તો જેવા તેવા નહીં ગાંઠતા.
લે દલિયા
તું ગાંઠ હે? હે તારી તાકાત છે દલાલ મારવાની?
લે રેગડા ચોરણ પાવ રેગડા રેગડા ચોરણ પાવ મને મારે હે.
વળતા તો નથી. લે રેગડા તારા નવી ના હે?
બે રેગડા નવીના જ છે ને તાણે.
તારે તાહી લાયો રેગડા?
એ રેગડી મારી વાડી હે.
તે તારી હોય તો દાદાગીરી કરવાની.
દાદા કીધું તું કરે હે મારી રેગડી તું મારે મને.
જો મારા મારા ભાઈબંધ ને સૂત્ર પાડી દીધા હો દલિયા, બરાબર હે, સૂત્ર પડાવી દીધા.
બરોબર બરોબર મારે. અલ્યા હેડો હેડો ઘણો માર નાખશે. અરે આમ મારે દોડો દોડો દોડો, આમ દોડો, નકર મારી નાખશે.
લે હેડો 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 હેડો. લે
લે દલિયા લે દલિયા
અલ્યા દોડો, અલ્યા એ અલ્યા છોડ છોડ, અલ્યા એ ઉસકો ઉસકો
લા લે દલાજી, લે છોડ દો. લે આ શું મેલે ઉપર આનું?
લે પકડો પકડો મરી ગયો.
અરે અલ્યા
લે પકડો.
અલ્યા જોજો ને પાવ મરી ના જાય. અલ્યા એ
શું હે? લે શું હે?
લે દલિયા વાઢા
ના મને આ દલાલ મારે.
ન્યા
લે લે
તારી તાકાત છે દલાલ મારવાની?
લે આનો હાથ ચડી ગયો, મરી જા ડોહો.
અલ્યા મારા રેગડા ચોરી કરતો તો આર્યો.
અલ્યા
લા તમે પણ શું રેગડા રેગડા કરો છો?
પણ તને ખબર નહીં પડતી તું આના અંગે હમું પડે?
પણ મારામાં રેગડા ચોરી પાવ ઉપાય મને મારે હે.
માર તો ખાવા પાછા હે તું દલાલ મારી.
તો તું રેગડા મારને ચોરતો તો એટલે
તે શું તારે રેગડો હોય તો નવી ના હે?
અલ્યા પણ ચોર તો નહીં હોય, શાક કરો બચારો લેતો હશે.
પણ સાકરા કોઈ નહીં હાલવાના રેગડા મારા.
લા હમણાં રેગડા મેં રેગડા આ જીવ ખોઈને બેહી રેગડા મેં રેગડા.
હમણાં આ દલો તારા પેસા વેર નાખો તો અમે આવી ગયા.
તારે
હા તો તમે આવી ગયા ને આ બધું પેસા બેસા બધું ખીવરી નાખો નતો બગલા ના અમે આ ઉઠતો હતો ઉઠતો
આજે પેસા વેરી જેલા હતા તમારા, આ આઈ ગયા અમે ટાઈમ સર, શું કરો?
ત્યાં નહીં હમણાં પાંખું બાખું બુડી જોત દેખાતો નહીં.
જો આ દલિયા, જો આ દલિયાની રીત તો જો, આ પ્યાસા વેરી નાખો તારા.
પણ આવી દાદાગીરી ના હોય. રેગડા મારા ખેતર મારું
લા દાદાગીરી બરાબરી તો અમાર ઉપર ચાલે, આ દલિયા ઉપર ના ચાલે હોય. પ્યાસા વેરી નાખશે.
આ દલો ગાંઠતો નહીં ખબર હે ને? અને તું મને મારી
દલા જોડે જોડે શું થયું હવે? હાલે રેગડા લઈ ગયો ને, રેગડા
બહુ પાવર કરતા હતા.
રેગડા લઈ ગયો ને હવે.
બોલો બોલો,
ખેતર મારું રેગડા મારા મારો બેડો તોડ નાખ્યો આને તો.
હજુ હજુ રાખ ના હાલશો દાલા રેગડા. હેલો લે રાખોજી,
હવે કોક લે તો શાક કરવા થોડાક લે, કે રોજ આવે હે?
કેટલા લે કો?
ના હવે હું આલીશ હા રેગડા કોક શાક કરવા તો આલીશ.
હવે અમે કઈ રોજ તો આવતા નહીં કે આ રોજ આવે તો?
હું તો એકલો માટો, મારે કેટલા જુઓ ને આંકડા? મારે તો એક બે જ જુઓ એટલે બહુ હે.
પણ દલે હાવ આમ ના હોય.
લા દલા અમારે ભાઈબંધ અમને ના પાડી હતી બરાબર છે મારે.
હા વાહે તમે દઈ ગયા, કેવું તો પડે કે કુળ, કેવું તો પડે કે કુળ વાહે હે.
તમારે તમારે લેવું એટલે સારું લાગે.
એમને નાઈ દેવા પડવાના
તમારે
વાર મારા મરચા ચેલા લઈ ગયા તમે? રોજ આતરા દાડા લઈ જતો તમારા ડોસ અને મને રેગડા ના પાડી.
વાહે બે ધોકા ધોળા બોલો તારા વાહે આ મોર આવે તો ખબર પડે.
અરે વાહ બગલા વાહ, ચાંદની આટલી બધી તાકાત આવી ગઈ તારા.
પણ રેગડા ચોરતો તો મારા દેવો તો પડે કે નહીં એને.
પણ પેલા તમે કીધું કે કુળ હે તો હું જવા દે આપો, કુ મારે તો એક બે એકડા જુએ શાક કરવા.
તમારે તમારે પૂછાય તો ખરું ને, ડાયરેક્ટ તમે દઈ દો એટલે
હે એટલે તો
પણ મને પૂછ્યા વગર એમની ખેતરમાં કરી ગયો હતો.
એ પાવ દલન તું મારી એ વાહી.
એટલે હેડો રાખુજી, આ બહુ પાર કરે બગલા. મારવા દો મારવા દો ને ઘડી.
હા દવા દઉં ને હું પાવ ઉતાર નાખું.
રાખો રાખો, મીકીને જાઓ.
શું મેકીને જઈએ?
લે ના ના લેતા જો લેતા જો દલે લેતા જો.
હેડો લા હેડો દલાજી,
અને હવે
તમે આવી ગયા ના ક્યાં પેસા પેસા હતા આવ્યો આટલા તો
મને દેખાઈ ગયું તો શેઠે કો આજે બગલાના પેસા આવી રહ્યા.
બીજી વખત કોઈનું નામ ના લો તેવો કરી
હવે
હવે પણ
નાખો.
બે
ના ના પાડી કોઈ.
રેગડા ના નહીં પાડે કોઈ.
કે આબુ ઘરે
ના હવે જાઓ હમણાં આવું.
ડોસી જોડે જઈને બામ ચોપડાઈ દેજો, કહી દેજો.
બે હદર હરદર હરદર.
હેડો લે હેડો દલા, આને તો ઉપાડો.
લા યાદ ને દાવા દે ને.
આ તો તમે બે આવી ગયા ના બે પેસા કાઢ નાખો તીના.
એટલે આવી તો ના મરાય,
લા પેલું શું ઉપર મેં લીધું
ના વાહે મારી જાય મને બોલો.
શ્વાસે નતો લઈ શકતો.
પણ હમણાં મરી જોત તું.
એક તો બગલું પાછું પાવર કરે.
લા અમે આવી ગયા ને તું આને ખેલ
હવે
હા તો ઉડાડી મેકવાનો હતો એને ચાટકા ભેગો.
પૂરો જ હતો આનો.
હા તો તમે ચાહે શીખવા આવી ગયા બે
હવે તું હા નહીં હે તો આટલું હમણાં એક પડે તો એઠું પડે એવું.
તો વાહન મારી જાય પાછળ ઘા કરે રે પાછળ
એટલે હે જુઓ હાવ ના શરમો હોય, હવે રેંગડા મરી જાય રે.
હવે રેગડાની કિંમત શું હે દલા?
તાણે. હવે મારે કેટલા જુએ માટા? એક બે જુએ તાણ.
બરાબર અહીંયા.
હેડો હવે ઘરે જાવ તો.
હાલો હાલો તાણ.
પણ હવે કોઈ દી એના નામ નહીં લેવો રેગડા.
હા ના નહીં પાડો કોઈને. યો.